નમસ્કાર મિત્રો, આજે આમ તો જો કે જય રાત્રિના હળવદ પોલીસે હળવદ હાઈવે ઉપર લેકવ્યુ હોટલમાં ભાજપના જે આગેવાનો છે તેઓ સંચાલિત ઘોડી પાસાની જુગારની ક્લબ ઝડપી લીધી હતી. આ ઝડપી લીધા બાદ બે આગેવાનોનું નામ પણ ખોલ્યું હતું અને બંને આરોપીઓને હળવદ પોલીસ મથકે પણ લઈ જવામાં આવ્યા હતા. જો કે અત્યારે પ્રદેશ ભાજપના આગેવાનોની સૂચનાથી મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડીએ આ બંને ભાજપના આગેવાનોને પાર્ટીમાંથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. એ લેટર પણ આવ્યો છે, એટલે આપણે થોડીક એની પણ વાત કરીએ કે કયા કયા આગેવાનોને સસ્પેન્ડ કર્યા છે. તો એમાં એક તો વલ્લભભાઈ સુંદરજીભાઈ પટેલ છે કે જે ભાજપના આગેવાન છે, તેઓને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમાં ખાસ ભારતીય જનતા પાર્ટી મોરબી જિલ્લો અને નીચે રણછોડભાઈ દલવાડી અધ્યક્ષ મોરબી જિલ્લા ભાજપની સાઇન પણ છે. અને તેઓ વલ્લભભાઈ ખાવડિયા સદસ્ય કિસાન મોરચા ગુજરાત પ્રદેશનો આમનો હોદ્દો હતો, કિસાન મોરચાના સદસ્ય હતા ગુજરાત પ્રદેશના વલ્લભભાઈ પટેલ. તો તેઓને નોટિસ આપીને જણાવ્યું છે કે વંદે માતરમ સહ જણાવવાનું કે આપની વિવિધ પ્રવૃત્તિઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે છાજે એવી નથી અને આપ સતત શિસ્ત ભંગ આચરતા હોય આપને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચના મુજબ પાર્ટીના સભ્યપદેથી સભ્યપદેથી તેમજ તમામ હોદ્દા પરથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. એટલે આમ તો આ વલ્લભભાઈની મિત્રો વાત કરીએ તો એ અગાઉ હળવદ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે સતત બે ટર્મ સુધી રહ્યા છે. તેની સાથે મોરબી જિલ્લા ભાજપના ઉપપ્રમુખ પણ રહ્યા છે, સાથે ટંકારા બેઠકના પ્રભારી પણ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીના વિવિધ હોદ્દેદાર તરીકે પણ તેઓ જે છે એ રહ્યા છે. અને ગઈકાલે એમની જે કંઈ જુગાર ક્લબ હતી મિત્રો, એના ઉપર સ્થાનિક પોલીસે રેડ કરી, રેડમાં આ વ્યક્તિનું નામ ખુલ્યું, ત્યાં હાજર પણ મળી આવ્યા હતા. એટલે એમને પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે છે એ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેની સાથે બીજા આગેવાન છે ભરતભાઈ વઢરેકિયા કે જે હાલ અત્યારે હળવદ તાલુકા ભાજપના મહામંત્રી છે, તેઓને પણ પક્ષમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એમાં પણ જણાવ્યું છે કે વંદે માતરમ સહ જણાવવાનું કે આપની વિવિધ પ્રવૃત્તિઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે છાજે એવી નથી અને આપ સતત શિસ્ત ભંગ આચરતા હોય આપને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચના મુજબ પાર્ટીના સભ્ય પદેથી તેમજ તમામ હોદ્દા પરથી છ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. આ મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ છે રણછોડભાઈ દલવાડી, તે તેઓ દ્વારા આ જે લેટર છે મિત્રો એ આપવામાં આવ્યો છે. એટલે આ બંને જે વલ્લભભાઈ અને ભરતભાઈ છે, આ બંનેને છ વર્ષ માટે ભારતીય જનતા પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તેની સાથે મિત્રો એક થોડીક અંતમાં વાત કરી લઈ કે આના પહેલાં આપણે જ્યારે અમને જ્યારે આ માહિતી મળી, અને અમે કોઈ ભગવાન નથી કે અમે ત્યાં જોવા જઈને ખરેખર આ વ્યક્તિ આમાં છે કે નથી, પરંતુ અમને સૂત્રોમાંથી જે માહિતી મળી, અમને જે ભાજપના જ અમુક આગેવાનો છે તેઓ પાસેથી જે માહિતી મળી કે આ જે જુગારની ક્લબ આખી ચાલતી હતી તો એમાં તાલુકા ભાજપના પ્રમુખ જે મનસુખભાઈ ગોરિયા છે તો એ એની પણ આમાં સંડોવણી છે. એટલે કે તમે થોડુંક આ તમે કરો છો તો એ પણ થોડુંક જુઓ, એની પણ આમાં સંડોવણી છે, એના વગરના આ કાર્ય શક્ય નથી.
એટલે એક આપણે સમાચાર બનાવ્યા હતા, તી ભાઈ હમણાં મોટી મોટી મારતા, તને જોઈ લેવો પડશે અને આની મજા નહીં આવે ને આનું પરિણામ બહુ ખરાબ આવશે ને આમ થશે ને તેમ થશે. પરંતુ આ અમારા હળવદ બ્રેકિંગના ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી આ મનસુખભાઈનું હું કહું છું કે મનસુખભાઈ, તમારા જેવા અત્યાર સુધી કેટલાય આયા જોવાવાળા, કેટલાય વહી ગયા છે. અમારું જે કામ છે લોકોને જાગૃત કરવાનું કામ છે, જે ઘટના બની છે એ લોકો સુધી પહોંચાડવાનું કામ છે. અમારું એક પણ કામ નથી કોઈને ઉતારી પાડવાનું હોય, કોઈને હાવ મફતમાં અમથા અમથા હાઇલાઇટ કરવાના હોય, અમારું એ કંઈ કામ નથી. અને એ બધું તમારું જે કંઈ કામ છે ને તમને પાર્ટીના હોદ્દેદાર બનાવ્યા છે, મેં અગાઉ પણ કીધું હતું કે રાજ્ય અને કેન્દ્ર સરકારની ઘણી બધી એવી યોજનાઓ છે કે જે છેવાડાના લોકો સુધી નથી પહોંચતી, તો આવું તમે બધું કરો, નહીં કે ઘોડી પાસાની જુગારની ક્લબોને ચલાવો. મને ભાઈ વાત કરતા હતા કે તમે કેમિકલમાં આમ કરતા હતા ને તેમ કરતા હતા ને, એટલે એ મનસુખભાઈ જે અમે કરતા હતા એ તો એ બધી કોર્ટનો અત્યારે વિષય છે અને એમાં અમે શું કર્યું છે એ અમને તો પોતાને અમને તો ખબર છે ને કે અમે આમાં શું કર્યું હતું ને શું નહોતું કર્યું એમ. એટલે અમારી રીતના અમે તો સાચા જ છીએ ને, એટલે એ કોર્ટનો વિષય છે, એ આવતા દિવસોમાં એનું પણ જે છે અમે સાચા છીએ એટલે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે એ એનો પણ અમને ન્યાય મળવાનો છે. પરંતુ એનો મતલબ એ નથી મનસુખભાઈ કે તમે તાલુકા ભાજપના પ્રમુખ છો, તમે અમને ધમકાવો, તમે અમને ધમકી મારો, તમને જોઈ લેવા પડશે અને પરિણામ બહુ ખરાબ આવશે ને આમ થશે ને તેમ થશે ને. પછી મનસુખભાઈ એવું કહેતા ભાઈ હું કે આઠ દસ લાખ રૂપિયાની તો કે વર્ષે દાન કરી નાખું છું. તો તમે જે દાન કરતા હોય એ તમને મુબારક છે અને કરતા હોય તો બહુ સારું છે, એમાં અમને કંઈ વાંધો પણ નથી. પરંતુ તમારું આમાં નામ ઉછળ્યું છે, તમે એકાદી પ્રેસ કોન્ફરન્સ કરો ને કે ભાઈ મારું નામ કોને દીધું છે, કયો અમારા આગેવાન કહી રહ્યો છે, હું આમાં ક્યાંય છું નહીં. તમે કોને, તમે અમને શું લેવા ધમકી આપો ને અમને ધમકી આપીએ કંઈ તમે સાચા સાબિત નથી થઈ જવાના, તમે ખોટા સાબિત નથી થઈ જવાના. એટલે અમને ધમકી દેવાનું તમે રહેવા જ દો હો, અમને ખબર છે. મનસુખભાઈ અમને ધમકી આપી, તમે પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા જઈએ તો અમને સો ટકા એનો વિશ્વાસ છે પોલીસ ફરિયાદ નથી લેવાની, એ વાત પણ એક હકીકત છે. પરંતુ એનો મતલબ એ નથી કે આ મનસુખભાઈ જેવા વ્યક્તિઓ આપણને ધમકીઓ આપે ને આમનાથી ડરી જઈને આપણે આપણું કામ છોડી દઈએ, એ ક્યારેય નથી બનવાનું. આપણી વાત હતી મુદ્દાની એ હતી કે ભારતીય જનતા પાર્ટીના હળવદ ભાજપના મહામંત્રી અને આગેવાન, કિસાન મોરચાના પ્રદેશના સભ્ય, આ બંનેને મોરબી જિલ્લા ભાજપ પ્રમુખે છ વર્ષ માટે ભાજપમાંથી સસ્પેન્ડ કર્યા છે. આભાર મિત્રો.